Surat શહેરમાં મોટો સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ગ્રાહક બનીને શહેરમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટના સ્થળ પર દરોડા પાડ્યા. ખરેખર શહેરના vesu વિસ્તારમાં આવેલી the park celebration હોટલમાં છેલ્લા કેટલાક સમયથી દેહ વેપારનો ધંધો ચાલી રહ્યો હતો, જેમાં મુંબઈની મોડલો લાવીને આ દેહ વેપારના ધંધામાં કરાવવામાં આવતો હતો. જોકે આ સમગ્ર મામલે જ્યારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટને બાતમી મળી કે બાતમીના આધારે હોટલમાં ડમી ગ્રાહક બનીને રેડ પાડી. આ દરમિયાન અહીંથી ચાર મોડેલોને મુક્ત કરાવી. જોકે દલાલો છૂટી ગયા હતા. અહીં મુંબઈથી ચાર મોડલોને બોલાવીને દેહ વેપાર કરાવવામાં આવતો હતો. આ ચારેય મોડલો વેબ સિરીઝમાં પણ કામ કરી ચૂકી હોવાની વાત પ્રાથમિક તપાસમાં આવી છે. હાલમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટે ચાર રૂપ લલનાઓને મુક્ત કરાવી છે અને દલાલ જાવીદ અને યુવરાજને પોલીસે વોન્ટેડ જાહેર કરીને શોધખોળ શરૂ કરી છે. Bureau report, Daily India TV, Surat.